ઇલેક્શન કમિશનના આદેશ બાદ અમદાવાદ સહિત રાજ્યભરમાં મંગળવારથી મતદાર યાદીના ખાસ વેરિફિકેશનની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે રાજ્યભરમાં પ્રાથમિક સ્કૂલ્સના શિક્ષકોને બૂથ લેવલ ઓફિસરની કામગીરીના ઓર્ડર થઈ ચૂક્યા છે, પરંતુ મિટિંગોમાં બીએલઓ તરીકે હાજર ન રહેનારા સામે ધરપકડ વોરંટ ઇસ્યુ કરવાના નિયમને લઈને શૈક્ષિક સંઘે ઉગ્ર વિરોધ નોંધાવ્યો. શિક્ષકોને બૂથ લેવલ ઓફિસર તરીકેની સોંપાયેલી કામગીરીમાં હાજર ન રહે કે ગેરહાજર રહે તો ધરપકડ વોરંટ ઇસ્યુ કરવાના નિયમને લઈને શૈક્ષિક મહાસંઘે ઉગ્ર વિરોધ નોંધાવતા આ મુદ્દે મુખ્યમંત્રીને લેખિત ફરિયાદની પણ માંગ કરી છે. શૈક્ષિક સંઘે આ નિયમ દૂર કરવા, આ પ્રથા બંધ કરવાની માંગ કરીને બીએલઓની કામગીરી માત્ર શિક્ષકોને જ ન આપી અન્ય સંવર્ગના કર્મચારીઓને પણ આપવા રજૂઆત કરી છે. શૈક્ષિક સંઘે રજૂઆત કરી કે જો કોઈ શિક્ષક કે કર્મચારી કોઈ ખાસ કે અન્ય કારણોસર કામગીરી મિટિંગમાં હાજર ન રહે તો તેની સામે ધરપકડનું વોરંટ ઇસ્યુ કરવાનો નિયમ ગુલામ પ્રથા જેવી પ્રથા છે. શિક્ષક સિવાયના અન્ય કોઈ કર્મચારી તરફથી ભૂલ થાય તો ધરપકડ વોરંટ ઇસ્યુ થયું હોય એવું ધ્યાનમાં નથી, ત્યારે શિક્ષકો સાથે જ આવો અન્યાય કેમ, તેવો વેધક સવાલ પણ ઉઠાવાયો છે.